નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB 24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના પૂર્વ વિસ્તાર બાપોદ તળાવ ખાતે લાખોના ખર્ચે તૈયાર બગીચો અને તેના ફરતે વોકિંગ જગ્યાએ લાઇટો બંધ હોવાના કારણે લોકોને તકલીફ પડી રહી છે. vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરમાં લાખોના ખર્ચે તળાવોના બ્યુટિફિકેશન તો કરવામાં આવ્યા છે, પરંતુ તેની જાળવણી નિભાવણી કરવામાં તંત્ર જાણે નિષ્ક્રિય રહ્યું હોય તેમ જણાય છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત બાપોદ તળાવ ફરતે પાલિકા તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલા બગીચામાં આસપાસના લોકો સવારે અને સાંજે વોકિંગ માટે આવે છે. સાથે જ હાલમાં ઉનાળામાં વેકેશન તથા ગરમીથી રાહત માટે નાના બાળકોથી લઈને યુવા યુવતીઓ, વડીલો અહીં બગીચામાં તથા વોકિંગ માટે આવે છે. પરંતુ અહીં ગુરુવારે રાત્રે બગીચામાં તથા તળાવ ફરતે મોટા ભાગે લાઇટો બંધ જોવા મળી હતી. આ બાબતે જાગૃત નાગરિક દ્વારા સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલને જણાવતા તેમણે જણાવ્યું હતું કે ખિસકોલી કેટલીક જગ્યાએ વાયરો કાપી નાખ્યા હોવાથી લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લાઇટો બંધ રાખવામાં આવે છે અને રિપેરિંગ બાદ એટલે કે 2 દિવસ પછી વીજ પુરવઠો યથાવત થશે અને લાઇટો ચાલુ થશે.